અલે શાહુભાઈ ઘેર જવા દેજે, કોક પ્રોગ્રામ બોગ્રામ રાખશે.
આજે મને તો બેઠા બેઠા કંટાળો આવે, ખેતરોમાં જતા આવું.
શાહુભાઈ
ઓય જીતુભા, આવો આવો. બેહો. એ બાજુ જતા હતા જીતુભા.
ચોય ના, તમારા ઘેર આવતો. ઘણા દાડાથી કોઈ બનાવીને ખાધું નતું કે તે વિચાર આ કે લાવજો શાહુભાઈ ઘેર જઈને કોઈક બનાવીને ખાઈએ.
હું એ હવે ખેતરોમાં જ જતો હતો, કંટાળો આવતો હતો. હવે તમે બનાવીને કોક ખાઈએ.
કોઈક બનાવીએ, પકોડી બનાવીએ.
શું બનાવશો? પકોડીમાં તો બા ના આવડે.
તો મંચુરિયન બનાવીએ,
મંચુરિયનમાં ધોતિયા બહુ હોય,
તો ગોટા બનાવીએ,
ગોટામાં હતતા જ નહીં.
તો તમે કહો બનાવીએ.
પૌવા બનાવીએ.
સારું, ચાલ હેડો પૌવા બનાવીએ. તમે આટલા બે હું સામાન લેતા હો તો આપણે વોટર બનાવીને બનાવીએ.
જો
એટલે શિયાળાનો સમય ને પૌવાનું આયોજન રાખ્યું, મજા આવી જાય ખાવાની. એટલે બે દારૂ છે કેમ ભટક્યા?
સીધુભા, શું અંટાળો?
હા, કોઈ ના, કોઈ નહીં લ્યા. અલા કોઈ કોઈ નહીં. અલ્યા લઈ લીધા મારા પૌવા.
એ તને તો પૌવા હી.
અમારે પણ
તમે ચામ ચો લઈને હેડે?
ચોય ના, આ તો શાહુભા બેને આયોજન રાખ્યું હતું કે એટલે લઈને ગયો, પણ બે દા ચડે રાખ્યું.
અમે આઈએ. તમે તમ ચો ખવડાવ ઊંધા પડો?
નહીં ખવડાવવા, નહીં જ ખવડાવવા.
નહીં જ ખવડાવું. હેડો શું ઊભા.
દારૂડિયા ચો વચ્ચે ટકી
એટલે સુમા, એરા લેટવા એરા અત્યારે જ પૌવા બનાવશી. હે, આપણે જોતા આઈએ. હાલ નહીં જાવ, એરા પૌવો બનાવ્યો ને તાર બધા જઈએ. ચલો.
પેલો કઈનો જ્યો
આવી ગયો શાહુભા. લાજ ના પૌવા.
લાયા.
હવ હવે શાહુભા આપણે હોય નહીં રહેવું, આપણે માં વાડીમાં જતા રહીએ, નકર અમને હમણાં બે દારૂડિયા ભટકોણા હતા વચ્ચે.
હા, હવે તમે હું બધો સામાન લઈ લો. આ ચટ્ટા પાથરવા લાયા તો પેલો ચૂલો લાયા, થોડો તને લઈ લો.
લે હેડો તાન જલ્દી જલ્દી લા એમાં મેં
બરાબર, ચૂલો લઈ લો.
લે હેડો જલ્દી હેડ, તો પેલા આવી.
કોઈ આવત નહીં સીધુભાઈ.
ના, આ લીકન તો કોઈ નહીં આવે. શાહુભા તમે સામાન લેતા, હું એટલે બેહું.
લો લો, હું સામાન લઈને આવું.
આઈ જાય શાહુબા.
હા, લે જો સામાન લઈને આવો.
શાહુબા, તમે લાકડા લેતા, હું ચૂલો બહાર મેલ દઉં.
હા,
ઈ મેલ દઉં. ચૂલો હળગાવવો પડશે. લાકડા
ગાવ નહીં, વહેલા તૈયારી કરો બધી.
લેવડા તને આ બધા. એટલે શાહુબા, બધી તૈયાર થઈ ગઈ, હવે ચૂલો હળગાવો.
હા,
લો માચી.
લે શાહુભા, પકડજો. અરે શાહુભા, તમે તો ગેસે ના ભરાયો, કેવો ધુવાળો આવો હોય તો.
હા
ના મરચે નાખો, નાખો ને બીજું. શાહુભા, આ મસાલો નાખજો.
હા,
તમે ખાઈને તો નહીં આયા?
ના, હું તો થોડું ઘેરથી ખાઈને આવ્યો.
અરે શાહુભા, પૌવા નાખજો.
હા,
અરે તમારે તો હાથ ગુ આસ્તે આસ્તે નાખો.
એટલે તારી સુમો તો જોઈને ખેતરમાં પાણી વળ્યું હોય તો ચારા વાળવા જો. અરે તારી, આ તો સીધું પાણી બધા ભાઈઓ બોલવા જવા દે. ઓને પૌવાનો આયોજન અત્યારે જ કર્યો. સુરભા, ઓ સંધુભા,
કયો સલે અડધી રાતનો
એ હું શું
કેમ આયા?
તમે પૌવા ખવાય?
ઓલે ભૂખ તો બહુ લાગી, ખાવા પછી
તાડો તને ના ખાય તાડો તો ખાય તમે ખાલી.
ચોકન. તેજુબા, તારા ભાઈબંધ કેમ દેખાતા નહીં?
હા, એ તો એવા ખેતરમાં પાણી વાળ્યું તો ચારા વાળવા ગયા.
અરે સંદુબા કેમ બોલતા નહીં? ઢાઢા ઠરી જાય કુ? કોક બોલો તો ખરી.
અરે સીધુભા, તમે એકલા પૌવા બંધ ખો તો અમને શું ના કહેવરાયું?
હા.
તેજુબા કહેવરાય, અમે શું ગુના કર્યા હતા?
પૈસા વાત આવે એટલે તો તમે જતા રહો, તાન તો ઉભા નહીં રહેતા. અલ્યા સાઉભા, ઓહમ કોને કીધું? આ નક્કી પેલા દારૂડે જ કીધેલું હે.
અરે પૈસાનું અમને કીધું તો અમે આલો જ.
ચાલ આલ્યા, વાત આવે એટલે તો જતા રહો.
પણ કહેવું તો પડે કે અમે તો હાલ દો પૈસા.
તમારા બાય માજી ખાતા ને તમે માજી ગો.
ઓછું બોલ, ઓછું બોલ કાળિયા, તાર બાય તાર માજીને જ ખાતો.
એ ટણી મત કરે, પૈસા તો આલવાને લાઈ જાય ખાવા.
તો હવે આ વખત પૈસા આવશે, તમે અત્યારે તો પૌવા ખવડાવો.
અલ્યા સાઉભા, હો આમ ખવડાવ જ પડશે પૌવા, ખાધા વગર તો નહીં જોયા.
હા.
દારૂડે નહીં બાફી દીધું બધું. બિહારવા પડશે. બે જો હેડો, તો થોડો સામાન આમ કરજો.
આટલા તો.
બરાબર, હું આ સામાન પેલા ટેબલ ઉપર મેલીને આવું.